વલસાડમાં ડૉક્ટરો હડતાલ પર, જાણો કઈ કઈ સેવાઓ બંધ રાખવામાં આવશે. શનિવારે દેશભરમાં ઓપીડી અને નોન ઇમરજન્સી સેવાઓ બંધ રહેશે. આઈએમએએ દેશવ્યાપી હડતાલની જાહેરાત કરી છે, જેને લઈને વલસાડમાં પણ ડોક્ટરો હડતાલમાં જોડાયા છે અને આ મામલે વલસાડના ડોક્ટરોએ પીડિતા માટે ન્યાયની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આ બાબતે આવેદનપત્ર આપ્યું છે. ત્યારે કલકત્તાની સરકારી હોસ્પિટલ અને કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ આચર્યા પછી હત્યા કરવામાં આવતા ચાલીસથી વધુ લોકોના ટોળાએ હોસ્પિટલ કોલેજમાં ઘૂસીને ઇમરજન્સી વોર્ડ, નર્સિંગ યુનિટ અને મેડિકલ સ્ટોરમાં તોડફોડ કરી હતી, જેને લઈને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આઈએમએ ગત પંદરમી ઓગસ્ટે જાહેરાત કરતા જણાવ્યું હતું કે આવતી સત્તરમી ઓગસ્ટ સવારે છ વાગ્યાથી સમગ્ર દેશમાં ચોવીસ કલાક માટે નોન ઇમરજન્સી સેવાઓ બંધ રાખવામાં આવશે. બીજી તરફ આ સિવાય અનેક જગ્યાએ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે, ત્યારે વલસાડમાં પણ ડોક્ટરો દ્વારા અમુક સેવાઓ બંધ રાખવામાં આવી છે, જેમાં આવશ્યક સેવાઓ શરૂ રાખવામાં આવશે અને ઇમરજન્સી વોર્ડમાં પણ મેડિકલ કામગીરી ચાલુ રહેશે. તેમજ બાહ્ય રોગ વિભાગમાં ઓપીડી સેવાઓ બંધ રહેશે અને વૈકલ્પિક સર્જરી કરવામાં આવશે નહીં. વધુમાં સત્તરમી ઓગસ્ટે સવારે છ વાગ્યાથી રવિવાર સુધી એલોપેથી ડોક્ટરો અઢાર ઓગસ્ટના રોજ સવારે છ વાગ્યા સુધી ચોવીસ કલાક માટે દેશભરમાં સેવાઓ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે.
આજરોજ આઈએમએ વલસાડ ઉપરાંત સમગ્ર ભારત તથા તમામ ડોક્ટર એસોસિએશનો અનેક દરેક બ્રાન્ચના બધા એસોસિએશન તરફથી આજે ઓપીડી સેવા આજે સવારે છ વાગ્યાથી આવતીકાલે સવારે છ વાગ્યા સુધી બંધ રહેશે, જેની અંદર તમામ ઓપીડી સેવા, હોસ્પિટલ, ડાયગ્નોસ્ટિક સેન્ટર તમામ આવી જશે. ફક્ત ઇમરજન્સી સેવાઓ હોસ્પિટલ પૂરતી ચાલુ રહેશે. આ હડતાલનો મુખ્ય હેતુ બધાને ખબર જ છે કે જે કલકત્તાની અંદર હમણાં ખૂબ જ ઘૃણાસ્પદ કેસ થયો, બળાત્કાર, ત્યાર પછી મર્ડર અને ડોક્ટરો પર હુમલાઓ, તેના વિરોધમાં છે. આ ઉપરાંત ભૂતકાળમાં પણ ડોક્ટરો પર અનેકવાર હુમલા થઈ ચૂક્યા છે, પણ હજુ સુધી ડોક્ટરોની સુરક્ષા માટે કોઈ જ કોન્ક્રીટ કાયદો હજુ આવ્યો નથી. કદાચ આવ્યા હોય તો તેનું અમલ નથી થતું. તો આ ની જે હડતાળ છે ને, મારી મુખ્ય માંગણી એક જ છે કે ડોક્ટરોને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડો કોઈ પણ સંજોગમાં. એના માટે જે કરવું પડે તે સરકારી તથા પ્રાઇવેટ હોસ્પિટલોમાં જો ડોક્ટરો સુરક્ષિત રીતે કામ ન કરી શકશે તો એ લોકોમાં છેલ્લા અલ્ટિમેટલી એમાં ભોગવવાનું દર્દીઓને જ આવશે, કારણ કે ભય હેઠળ જીવતી વ્યક્તિ કોઈ સાચો નિર્ણય સારી રીતે ન લઈ શકે અને સારી સારવાર ન આપી શકે. તમામે તમામ હોસ્પિટલ અને દવાખાના જોડાયા છે અને અમે કીધું તે પ્રમાણે અમે આજ સુધીની કોઈ સ્ટ્રાઇકમાં અને આજે પણ ઇમરજન્સી સર્વિસ આજ સુધી અમે બંધ નથી કરી. જેને તકલીફ હોય તે તમામ હોસ્પિટલોમાં ઇમરજન્સી સુવિધાઓ ચાલુ જ છે. અમને ખૂબ જ ખેદ છે કે દર્દીઓની ઓપીડી સેવા બંધ કરવાથી તકલીફ પડશે અને અમે દુઃખ અનુભવી શકીએ છીએ, પરંતુ અમે એ પણ આશા રાખીએ કે અમે આ સ્ટેજ પર જવું પડ્યું તે સમાજ પણ સ્વીકારે, ડોક્ટરો ખાલી વિરોધ કરશે એના કરતાં અન્ય સંસ્થાઓ પણ આગળ આવશે અને એના માટે દબાણ કરશે તો ભવિષ્યમાં આ પ્રકારની પરિસ્થિતિ આપણા માટે ન ઉદ્ભવે.
જે આ સ્ટ્રાઇક પડી છે તેનો મુખ્ય હેતુ એ છે કે ડૉક્ટરોની સેફટી, ડૉક્ટરોની સેફટી કરતાં બી જે લેડી ડૉક્ટર્સ હોય તેની સેફટી શું છે? આજે પચાસ ટકા લેડીઝ કામ કરતી હોય હોસ્પિટલમાં અને એની નર્સ હોય કે પછી કોઈ પણ આયાબેન હોય કે રેસિડેન્ટ ડૉક્ટર હોય, જે આપણા ત્યાં રેસિડેન્ટ ડૉક્ટર હતી કલકત્તામાં જેના પર રેપ થયો, તો બીજા કોઈ પણ પર રેપ રેપ થઈ શકે. એટલે આપણે એક બાજુ એમ કહીએ છીએ કે સ્ત્રીઓ આપણે જેટલી જ સક્ષમ છે, પણ આપણે સ્ત્રીઓને પ્રોટેક્શન આપ્યું જ નથી અને એમાં સરકાર જ જવાબદાર છે કે કેવી રીતે એ લોકોને પ્રોટેક્ટ કરી શકીએ આપણે. એટલે હું બહુ જ એકદમ જ દ્રઢપણે માનું છું કે પહેલું તો બધી જ લેડી ડૉક્ટરની સેફટી હોસ્પિટલમાં જોવાવી જોઈએ. એ લોકોને નાઇટ ડ્યુટી આપે ત્યારે એ લોકોને રૂમ અપાવવા જોઈએ કે જે પણ જ્યાં એ લોકો સુરક્ષિત રીતે બેસી શકે કે સૂઈ શકે કે જે પણ, એ બહુ જ અગત્યનું છે. અને જેમ આગળ કહ્યું તેમ આમાં એક રેપ તો થયો જ છે, પણ એક કોન્સ્ટિટ્યુશનલ રેપ પણ થયો છે, જેમાં કોઈ પણ જાતની એક્શન લેવાઈ નથી. આટલું બધું થયા પછી પણ કાલે કાલ ઉઠીને બધાને એમ કે મારું શું, પણ કાલ ઉઠીને તમારી પણ બેન હોઈ શકે, તમારી મા હોઈ શકે કે તમારી કંઈ પણ ભત્રીજી હોઈ શકે કે દીકરી હોઈ શકે, અને એના સાથે પણ આ થઈ શકે. જો પેલી છોકરી સાથે જે આપણી ડૉક્ટર હતી એના સાથે થયું તો કોઈ પણ સાથે આ વસ્તુ થઈ શકે. એટલે કડક પગલાં લેવાની જરૂર છે. પોલિટિશિયનો જે પણ એમાં ઇન્વોલ્વ હોય, કોણ પોલિટિશિયન કયા, તે પણ કડક પગલાં ઉપરથી ઇન્ક્વાયરી આવીને લઈ લેવાની જરૂર છે.
जी, मेरा नाम डॉक्टर प्रकाश पाटिल है। हम जीमर्स वलसाड में रेसिडेंट डॉक्टर हूँ मैं, रेस्पिरेटरी मेडिसिन डिपार्टमेंट में। और अ, जो कोलकाता में अ, जो <clears throat> लड़की के साथ जो गैंग रेप और जो मर्डर का मामला है, उसके निषेध में हम ये स्ट्राइक कर रहे हैं। अ, तो हम रेसिडेंट डॉक्टर की मेन प्रॉब्लम ये रहती है कि ड्यूटी आवर्स फिक्स नहीं रहते, continue thirty six hour, forty eight hours continue duty करनी पड़ती है, उसके बाद भी आराम नहीं मिलता। और उसके ऊपर पेशेंट के रिलेटिव और बाकी जो लोग हैं वो आके डॉक्टर्स को अ, मारना वगैरह ये चीज़ें करते हैं, उसके वजह से हमें सेफ्टी फील नहीं होता है। तो हम इस सेफ्टी के लिए अभी लड़ाई कर रहे हैं और जो लड़की के साथ हुआ है उसको न्याय मिले, ये हमारी मांग है।